2 મહિનામાં ત્રીજી વાર વડોદરા પર પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. મેઘતાંડવને પગલે રવિવારે સાંજે શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ અને રાત્રે મહાકાય મગરમચ્છ રસ્તા ઉપર આંટા મારવા લાગ્યા.
અમે હાલ પહોંચ્યા છીએ વડોદરાના કાલા ઘોડા બ્રિજ ખાતે, જ્યાં વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે. અહીં વિશ્વામિત્રી નદીની સપાટી હાલ 25 ફૂટની ઉપર પહોંચી ગઈ છે.
અનેક સોસાયટીઓમાં 3-3 ફૂટ જેટલા પાણી ભરાયા છે. વડસરથી કોટેશ્વર સુધીનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જતા કાંસા રેસિડેન્સી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે.
हाँ, फैमिली अंदर ही पड़ी है ना। अभी तो मैं नाइट शिफ्ट की ड्यूटी में गया था, अभी सुबह में आ रहा हूँ तो ये कंडीशन है। अब बच्चे अब अंदर घबरा रहे हैं और हम लोग यहाँ बाहर खड़े हैं।
આ ઉપરાંત પરશુરામ ભઠ્ઠા અને જલારામ નગર સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે.
શહેરીજનોમાં વાહનો ડૂબવાની દહેશત છે, જેના કારણે રવિવાર સાંજથી જ સમા સાવલી બ્રિજ પર પાર્ક કરી ગયા છે.
છેલ્લી વખત જ્યારે પૂર આવી ત્યારે હજારો કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, ત્યારે વાહનો ચાલકો પોતાના વાહનો બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
સતર્કતાના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરી દેવાયા છે.
વરસાદ ઉપરવાસમાં પણ નથી, અહીંયા પણ નથી અને કોઈ મોટો હેવી રેનફોલનો પણ એવો ફોરકાસ્ટ નથી, એટલે સ્થિતિ સુધરે એવું લાગે છે.
છેલ્લા 20 વર્ષમાં વડોદરામાં 20 પૂર આવ્યા છે, જેમાં આ વર્ષે સૌથી વધુ ત્રણ પૂર આવતા શહેરની સ્થિતિ કફોડી થઈ ગઈ છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.